સંતરામપુર નગરપાલિકા હદ વિસ્તારના વોર્ડ નંબર 4 પટેલ ફળિયામાં ગંદા પાણીથી રોગચાળાનો ભય, 5 દિવસમાં ઉકેલ ન આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત. સંતરામપુર નગરના નગરપાલિકા હદ વિસ્તારમાં હેઠળ આવેલ વોર્ડ નંબર 4 પટેલ ફળિયામાં છેલ્લા ઘણા સમયથી રસ્તા પર ગંદા પાણીની ગંભીર સમસ્યા યથાવત છે. રહેવાસીઓ દ્વારા ઘરનું સાફ સફાઈનું પાણી સીધું રસ્તા પર છોડવામાં આવતા આશરે 4થી 5 મકાનો જેટલા અંતર સુધી ગંદુ પાણી ફેલાઈ રહ્યું છે. આ અંગે સ્થાનિકોનું કહેવું છે કે સંતરામપુર નગરપાલિકા દ્વારા પાણીના યોગ્ય નિકાલની કોઈ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી નથી, જેને કારણે વિસ્તારમાં દુર્ગંધ અને અસ્વચ્છતા વધી રહી છે. આવન જાવન કરતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોમાં ભય વ્યક્ત કરવામાં આવી રહ્યો છે કે અગાઉ જેમ બાલાસિનોર ખાતે રોગચાળાની પરિસ્થિતિ સર્જાઈ હતી, તેવી જ સ્થિતિ અહીં પણ ઊભી થઈ શકે છે. આ મુદ્દે સલમાન મોરાવાલા નામના યુવા નીડર પત્રકાર દ્વારા વારંવાર સ્થાનિક તંત્ર અને વોર્ડના ચૂંટાયેલા સભ્યો સમક્ષ રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજદિન સુધી કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં આવી નથી, માત્ર આશ્વાસન આપવામાં આવ્યું હોવાનું જણાવાયું છે. હાલમાં ફરી એકવાર મીડિયા મારફતે સલમાન મોરાવાલા દ્વારા સંતરામપુર નગરપાલિકા અને સંબંધિત ચૂંટાયેલા પ્રતિનિધિઓને તાત્કાલિક સ્થળ નિરીક્ષણ કરી ગંદા પાણીનો કાયમી નિકાલ લાવવા માંગ કરવામાં આવી છે. ચેતવણી આપવામાં આવી છે કે જો આગામી 5 દિવસમાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો મામલો મહીસાગર જિલ્લા કલેક્ટર, બરોડા પ્રાદેશિક કમિશનર તેમજ મુખ્યમંત્રી સુધી લઈ જવામાં આવશે. હવે જોવાનું રહ્યું કે તંત્ર ઊંઘમાંથી જાગી તાત્કાલિક કાર્યવાહી કરે છે કે નહીં.